નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધુડાભાઈ રાણપુરની વિશ્વાસ એગ્રો એજન્સીની ખેતી માહિતીની યુટ્યુબની ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે જોવા જઈએ તો 3-4 દિવસથી સમગ્ર ગુજરાતમાં સારામાં સારો વરસાદ થઈ ગયો છે અને કપાસના ખેતરમાં, કપાસ તથા અન્ય પાકના ખેતરમાં ગોઠણ ગોઠણ હમાણા પાણી ભરાણા છે. તો હવે પછી ખેડૂતોએ શું ટ્રીટમેન્ટ કરવી એના વિશેની આપણે માહિતી જોઈશું. અત્યારે જોવા જઈએ તો વરસાદે થોડો ઘણો આજે વિરામ લીધો છે અને પાછળ જોઈ શકાય છે કે રસ્તાની ઓલી બાજુ આખું મેદાન પાણીથી ભરાઈ ગયેલું છે કે ખેતરમાં ગોઠણ ગોઠણ હમાણા પાણી ભરાઈ ગયા છે અને કપાસ, શાકભાજી તથા અન્ય પાકમાં સુકારાના એવા ઘણા બધા પ્રશ્નો ચાલુ થયા છે. તો હવે વરસાદે વિરામ લીધો ત્યારબાદ ખેતરમાંથી પાણી કાઢી અને ખેડૂતે શું ટ્રીટમેન્ટ કરવી એના વિશેની આજે આપણે વાત કરવાના છીએ. તો આજની ખેતી માહિતીમાં હું જે કહેવા જઈ રહ્યો છું એ વરસાદના વિરામ બાદ ખેડૂતોએ કેવી કેવી ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને પાકને બચાવવા માટે કેવા કેવા પગલાં લેવા જોઈએ એના વિશે વાત કરવાના છીએ. તો એમાં સર્વપ્રથમ આવે છે તમારે મોરસિયું ખાતર નાખવાનું, જે ખાંડિયું ખાતર કે એમોનિયમ સલ્ફેટ ખેડૂત કહેતા હોય છે. તો ખાંડિયા ખાતર ભેગું તમે આ માસ્ટર 80% જે ફૂગનાશક આવે છે, માસ્ટર 80% WDG master 80% જો ખાતર નાખવામાં આવે તો તમારે એક બેગમાં 3થી 4 કિલો આ ખાતર નાખવાનું. ત્યારબાદ ખેતરમાં તમે હાથથી છંટકાવ, હાથથી છૂટું છૂટું નાખી દેશો તો છોડમાં સુકારો અટકી જશે અને ધીમે ધીમે છોડ ગ્રીનરી પકડશે. તો આ વાત થઈ ખાતરની. ત્યારબાદ ઘણી વખત કપાસ મોટો હોય અને ઝીંડવાની સંખ્યા ઘણી બધી હોય તો એમાં સુકારાના પ્રશ્નો ચાલુ થાય છે. એક તો છોડની દેહ ધાર્મિક ક્રિયામાં વિક્ષેપ પડે છે, સૂર્યપ્રકાશ પડતો નથી અને મૂળમાં પાણી હોવાના કારણે છોડ ખોરાક લઈ શકતો નથી. એના કારણે છોડવા ઊભા સુકાઈ જાય છે, લાલ થઈ જાય છે, પીળા પડી જાય છે, મૂળ કોવાઈ જાય છે. તો એના માટે શું કરવું? તો એના માટે અદામાનું માસ્ટર કોપર આવે છે, જે અદામા ઇન્ડિયાનું માસ્ટર કોપર. કે માસ્ટર કોપર એ કોપર સલ્ફેટના નામથી આવે છે. માસ્ટર કોપર વિશે વાત કરું તો એક પંપમાં તમે 50 ml master કોપ નાખી અને છોડ ઉપર અથવા કોઈ પણ દવા સાથે 50 ml master કોપ નાખી અને જો છંટકાવ કરવામાં આવે તો છોડ એકદમ લીલો સમ જેવો થઈ જશે. છોડની ખોરાક લેવાની ક્ષમતામાં વધારો થશે. છોડની દેહ ધાર્મિક ક્રિયામાં જે વિક્ષેપ પડ્યો છે એ તમારે દૂર થઈ જશે અને છોડ એકદમ લીલો છમ જેવો થઈ જશે અને છોડનું રસોડું ચાલુ થઈ જશે. એના કારણે છોડ ખોરાક લેતો થશે અને હુકારો આગળ વધતો અટકી જશે. છોડ પીળો પડતો હોય છે છતાં તોય પણ અટકી જશે, પીળાશ અટકી જશે, લાલ થતો અટકી જશે અને મૂળનો જે કોવારો લાગ્યો છે પાણીના કારણે એ પણ અટકી જશે. અને માસ્ટર કોપરને તમારે ઉપયોગ કરવા માટે તમે કોઈ પણ દવા સાથે આનો ઉપયોગ કરી શકો છો.
ઉપરથી છંટકાવમાં પણ ચાલે છે અથવા તો તમે કોઈ પણ ખાતર સાથે મિશ્રણ કરીને પણ આપી શકો. આ ઉપરાંત તમારી પાસે જો ડ્રીપ અવેલેબલ હોય તો ડ્રીપમાં પણ તમે આપી શકો છો. તમે આ 1 લીટર 5થી 6 વીઘામાં થાય છે. ટૂંકમાં 400 ml 1 એકરનું માપ હોય છે. તો આ માસ્ટર કોપરથી ઘણા બધા ફાયદા થાય છે. માસ્ટર કોપર જો વાપરવામાં આવે તો ખેડૂતને ઘણો બધો ફાયદો થશે. સુકારો અટકી જશે, કપાસ લાલ થતો અટકી જશે. આ ઉપરાંત જે ઝીંડવાનો જે ખરવાનો પ્રશ્ન છે એ પણ અટકી જશે અને છોડ એકદમ તાકાતવાળો અને મજબૂત થઈ જશે. જો માસ્ટર કોપર વારંવાર વાપરવામાં આવે તો છોડમાં સુકારાના કોઈ પણ પ્રકારના પ્રશ્નો રહેતા નથી. કપાસ ઉપરાંત બીજા ઘણા બધા પાકમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. શાકભાજીમાં ઉપયોગ કરી શકો છો, મગફળીમાં ઉપયોગ કરી શકો છો, સોયાબીનમાં ઉપયોગ કરી શકો છો. દરેકે દરેક પાકમાં તમે માસ્ટર કોપરનો ઉપયોગ કરી શકો છો. આ માસ્ટર કોપર એ કોપરનું સુધારેલું વર્ઝન છે, એટલે સૌથી ઊંચામાં ઊંચું કોપર ગણવું હોય તો માસ્ટર કોપર ગણી શકાય. એનું નામ છે માસ્ટર ક્રોપ, એટલે બધા ક્રોપનો માસ્ટર ગણાય અથવા તો બધા કોપરનો એ માસ્ટર છે, એટલા માટે એનું નામ છે અદામાનું માસ્ટર ક્રોપ. આ અને સલ્ફર જો તમારે વાપરવામાં આવે તો ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થાય. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, તમને ખેડૂત મિત્રોને જો આ માસ્ટર કોપરની અને સલ્ફરની માહિતી સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી મોકલજો, જેથી કરીને બીજાને પણ ફાયદો થાય અને માહિતી મળતી રહે. બસ મારે આ જ વાત કરવાના હતી. સર્વ ખેડૂત મિત્રોને કપાસથી ઘણું બધું વરસાદથી ઘણા બધા ખેડૂતોને નુકસાન પણ થયું છે અને ફાયદો પણ થયો છે. પણ જો ખેડૂત મિત્રો પાણી હોય તો તમે બધું કરી શકો, પાણી હોય તો ફાયદો ઘણો થાય. ટૂંકમાં નુકસાન કરતાં વરસાદથી ફાયદો ઘણો થાય છે. બસ મારે આ જ વાત કરવાની હતી. આવજો, આભાર.